પાલનપુરના સામઢી નજીક કેનાલમાંથી પાંચ દિવસથી ગુમ થયેલ આધેડની લાશ મળી. ગઢ ખાતેથી પાંચ દિવસ અગાઉ માનસિક બીમાર આધેડ ગુમ થયા. પાલનપુર તાલુકાના સામઢી નજીકથી પસાર થતી દાંતીવાડાની થ્રી એલ કેનાલમાંથી સોમવારે સાંજે સાડા છ કલાકે ગઢ ખાતેથી પાંચ દિવસ અગાઉ ગુમ થયેલ માનસિક રીતે બીમાર આધેડની લાશ મળી આવી હતી, જેને પગલે પરિવારમાં માતમ છવાયો. પાલનપુરના ગઢ ખાતે રહેતા ધુડાભાઈ આંટિયા નામના આધેડ માનસિક બીમારીથી પીડાતા હતા. તેઓ પાંચ દિવસ અગાઉ પોતાના ઘરેથી નીકળી ગયા હતા અને પરિવારજનો દ્વારા તેમની શોધખોળ હાથ ધરાઈ હતી. જોકે સોમવારે સાંજે સાડા છ વાગ્યાના સુમારે સામઢી નજીકથી પસાર થતી દાંતીવાડાની થ્રી એલ કેનાલમાંથી તેમનો મૃતદેહ મળી આવતા પરિવારજનો ઘટના સ્થળે દોડી ગયા અને મૃતદેહને કેનાલમાંથી બહાર નીકાળીને ગઢ પોલીસને જાણ કરી હતી, જેના પગલે ગઢ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને મૃતદેહને પીએમ અર્થે લઈ જવા માટેની તજવીજ હાથ ધરી હતી. આધેડના મૃત્યુને લઈને પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી છવાઈ છે.